જયંત કથિરિયા, Ahmedabad થી અત્રે આવેલ છું.
કયા કયા મુદ્દે આવેદનપત્ર આવ્યું છે, શું છે સમગ્ર રજૂઆત?
વલસાડ જિલ્લાના કલેક્ટરને અમે આજે એમઆરપીના મુદ્દાને લઈને આવેદનપત્ર આપેલું છે. અખિલ ભારતીય ગ્રાહક પંચાયતે રાષ્ટ્રીય સ્તરે એક રાષ્ટ્રીય મુદ્દો એમઆરપીને બનાવીને એના ભાગરૂપે વલસાડ જિલ્લાના કલેક્ટરને અમે મળ્યા છીએ અને આવેદનપત્ર આપેલું. આવેદનનો મુખ્ય મુદ્દો એ છે કે સરકારે એમઆરપી માટેનો કાનૂન બનાવ્યો. દરેક પેકેજ પ્રોડક્ટ ઉપર એમઆરપી પ્રિન્ટ થાય છે, પરંતુ એ કેટલી પ્રિન્ટ થવી જોઈએ તે માટેનો તેની મેક્સિમમ લિમિટ કેટલી હોઈ શકે તેના માટેનો કોઈ કાનૂન નથી. દાખલા તરીકે મેડિસિનની કોસ્ટ ઓફ પ્રોડક્શન કોઈ પણ હોય, પરંતુ તેની જે એમઆરપી હોય છે 100 ગણી, 200 ગણી, 300 ગણી, 400 ગણી, કેટલાક કિસ્સાની અંદર 16,000 મેક્સિમમ રિટેલ પ્રાઇસ આપેલી હોય છે અને તે માત્ર 100 ને 1600 રૂપિયાની અંદર એ ઇન્જેક્શન મળતું હોય છે. આ પ્રેસ મીડિયા કહે છે, અમે ખુદ ખરીદી અને બિલની પણ કરી. અમારી માત્ર ચોખ્ખી માંગ છે કે એમઆરપીનો કાનૂન જેવી રીતે સરકારે 1990ની અંદર બનાવ્યો કે એમઆરપી છાપવી ફરજિયાત છે, ના છાપે તો ગુનો છે, એમઆરપીથી વધારે લો તો પણ એ ગુનો છે. એવી રીતે ગ્રાહક પંચાયતની માંગ છે કે એમઆરપી વધારેમાં વધારે કેટલી છાપી શકાય તેના માટેનો સરકાર કોઈ કાનૂન બનાવે. આ મુદ્દે અમે રેસિડેન્ટ કલેક્ટરશ્રીને વાત કરી છે અને તે મુદ્દે અમે ત્યાં ઉપભોક્તા મંત્રાલય અને કેન્દ્રના વિધિ મંત્રાલય એટલે કે ફાઇનાન્સ મિનિસ્ટરને પણ અમે આ બાબતે પત્ર આપેલી છે. સમગ્ર દેશમાંથી આ 25 તારીખથી લઈને 31મી મે સુધીમાં 549 જિલ્લાની અંદર ગ્રાહક પંચાયતમાં જિલ્લા સ્તરે કામ છે, તે જે તે જિલ્લાઓની અંદર જિલ્લા કલેક્ટરને આ જ આવેદનપત્ર આપવાના છે.
અને જો
સ્થાપિત થયેલા પ્રતિનિધિ છે, તો આ બાબત કલેક્ટર એમના રિમાર્ક સાથે કેન્દ્રને જણાવે. દેશમાંથી 549 જગ્યાએથી આ પત્રો આવશે. સરકાર આ બાબતે કંઈ કામ નહીં કરે તો અમે તેનો અભ્યાસ કરેલો છે અને આગળ તેના માટે પબ્લિકની અંદર શું મુદ્દા લઈને આગળ જવું તે માટેનો અમારો કાર્યક્રમ નિશ્ચિત છે સપ્ટેમ્બર મહિનામાં.
કેટલાક મેડિકલ સ્ટોરોની અંદર અને તેમજ ઓનલાઈન શોપિંગમાં 70%, 75% જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, એ બાબતે શું કહેશો?
અમે સરકારને આરટીઆઈ કરી છે. દેશની 38 ફાર્માસ્યુટિકલ કંપનીઓનો અભ્યાસ કરેલો છે. તેમાં આપની જાણ માટે જણાવી દઉં કે ફર્સ્ટ સેલ પ્રાઇઝ ઉપર જીએસટી ભરવાનો હોય છે. સરકાર કોસ્ટ ઓફ પ્રોડક્શન બતાવતી નથી કોઈને, અને એટલા માટે મને ખબર નથી ગ્રાહક તરીકે, તમને પણ ખબર નથી ગ્રાહક તરીકે કે આ મેડિસિનની કોસ્ટ ઓફ પ્રોડક્શન શું છે. પરંતુ અમે 35 પ્રાંતોમાંથી સરકારને આરટીઆઈ દ્વારા માંગણી કરેલી છે કે ફર્સ્ટ સેલ પ્રાઇસ બતાવો. ફર્સ્ટ સેલ પ્રાઇસ ઉપર ઉત્પાદકે એટલે ફાર્માસ્યુટિકલ કંપનીના માલિકે દવા બનાવતી વખતે ફર્સ્ટ સેલ પ્રાઇસ ઉપર જે જીએસટી ભરેલું છે એ એની કોસ્ટ ઓફ પ્રોડક્શન છે અને સ્ટ્રીપ ઉપર એમઆરપી શું લખે છે, એ બંનેના તફાવત ઉપર અમે એના માટે માંગણી કરવાના છીએ કે આ જે વેરિએશન છે, there should be a reasonable profit margin, but it should not be 400 time, 1000 times. In particular in the medicine, this is a very burning issue. તો એના ઉપર અમે કામ કરવા જઈ રહ્યા છીએ. અમારો અભ્યાસ છે અને અભ્યાસના આધાર ઉપર અમે આ વાત કરી રહ્યા છીએ.